એસીબી ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં વધુ એક ભૂવો પડવાનું સામે આવ્યું છે. શહેરના કારેલીબાગ વુડા સર્કલ નજીક રાત્રિ બજાર પાસે રોડ પરની આ ઘટના છે, જ્યાં વગર વરસાદે ભૂવો પડવાનું સામે આવ્યું છે. તંત્રના સામે સંસ્કારી નગરી ભુવા નગરી બની છે. આ રસ્તેથી રોજ હજારો વાહન ચાલકો પસાર થાય છે. મુખ્ય રોડ પર મોટો ભૂવો પડ્યો છે. જો કે આખે આખો માણસ સમાઈ જાય તેવી મોટો ભૂવો પડ્યો છે. જ્યારે આ ભૂવાના કારણે વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. જેની જાણ થતાં સામાજિક કાર્યકર્તા કમલેશ પરમાર દોડી આવ્યા હતા.
આ જે વડોદરા શહેરમાં જે કારેલીબાગ વિસ્તારમાં આ વિરોધ નથી, પરંતુ તંત્રને જગાડવાનો પ્રયત્ન છે. વિરોધ અમે જે તે સમય પર વડોદરા શહેરમાં સૌથી મોટો ભૂવો પડ્યો હતો કારેલીબાગ વુડા સર્કલ પાસે, ત્યારે અમે વિરોધ એ રીતનો કર્યો હતો, માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો ફોટો લગાવીને જ્યારે વિરોધ કર્યો હતો ત્યારબાદ તંત્ર સફાળું જાગ્યું હતું. અને હાલમાં જ જે કહેવાય છે કે વુડા સર્કલ પાસે જ જે ફરીથી ભૂવાનું નિર્માણ થયું છે, એટલે ભર ઉનાળે જ્યારે ભ્રષ્ટાચારના ભૂવા પડતા હોય ત્યારે ચોક્કસપણે લાગી રહ્યું છે કે ટૂંક સમય પહેલે જ જે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ જે દિલીપ રાણા સાહેબ હતા એ આખા વડોદરા શહેરની અંદર કાણા કરીને ગયા હોય, ત્યારે હાલમાં જે મ્યુનિસિપલ કમિશનર સાહેબ છે તેઓના બૂટ ચોંટી જતા હોય, મોટરો પકડવા જતા હોય અને તમામ રીતે નિરીક્ષણ કરતા હોય, ત્યારે હાલના રાજા બાબુ જે અમારા મ્યુનિસિપલ કમિશનર સાહેબ છે તેઓને અમે વિનંતી કરે છે કે આ ભ્રષ્ટાચારના ભૂવા પડતા હોય તેનું પણ સંપૂર્ણ નિરીક્ષણ કરવામાં આવે અને આવા જે પણ લાગતા વળગતા જે પણ અધિકારીઓ હોય આ અધિકારીઓને સસ્પેન્ડ કરી અને વડોદરા શહેરમાં એક દાખલો બેસાડવામાં આવે. કારણ કે આખા વડોદરા શહેરની અંદર જે ભૂવા પડી રહ્યા હોય ત્યારે વડોદરા શહેરનું નામ ખડોદરા નગરી નામ પડ્યું હોય, ભુવા નગરી નામ પડ્યું હોય, આ વડોદરા શહેર માટે ખૂબ જ શરમજનક બાબત છે. એટલે ખાસ કરીને આવા અધિકારીઓને સસ્પેન્ડ કરી અને કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરી અને એક દાખલો બેસાડે તેવી અમારી ખાસ માંગણી ને લાગણી છે.